એની
ભલા ભલા જો ભાઈ, કેસ કદમી ખુલી થાય આખા ગામની થાય. બધા સભ્ય હાલો.
તો આ ગામ આખા એ દબાવ્યું ઈ
નો સમજે.
જો જો બકેટ નો મારે કહી દેજો હો, હમણાં બકેટ ના મારે એનું કહી દેજો અત્યારે, પછી વધારે. ઓય, બકેટ નહીં મારતો ને યાર, જોયા જેવી થાય હમણાં. બકેટ નો અડાડતો ને તર JCB નઈ રે. બસ.
મારે એની હારે શું કરવા સમાધાન કરવું?
ભાઈ ને હું કામ સમાધાન કરીએ?
શું છે, શેનું સમાધાન?
આખા ગામનું ગાઈડ કાઢવું હોય તો આખા ગામનું કાઢ.
એને
તમે પૈસા બોલે તારામાં લાખ છે, આખા ગામમાં લાખ છે.
તમે
હા.
ખોટા બાકી તો આમાં આમાં ખોટી આ કાયમીની માથાકૂટ થાય ભાઈ. હાલો કાલે હાલો.
મારી નિર્ણય કરી લ્યો. આ આ પ્રશ્ન થઈ ગયો પૂરો. રાવજીનો રસ્તાનો છે એ મારી વાત સાંભળો, એ આપણે આવું પાડો.
બે હિન થાય, બે હિન બાકી બે હિન બધું થાય પ્રવીણભાઈ, જેમ કહેવાય એમ બે હિન થાય. બાકી ભાઈ કોઈનો હાથ ન થાય, કોઈ વસ્તુ નહીં થાય.
બરાબર છે.
બે હિન આપણે કરો એટલે જેટલું છે જેમ થતું હોય છે એમ પાંચ જણા
મારી વાત સાંભળો. હા, વીડિયો સાંભળો છે. હા. હું તમને કહું છું, રવજીભાઈનો જે અહીં બહાર છે, તમારો સાહેબ આગળ લઈ લ્યો.
પણ
મારી મારી વાત મારી વાત સાંભળે તો જો લીગલી છે અંદર આ આ
છે ને આગળ જગ્યા છે ને, એનો રસ્તો છે ને.
છે આપણે અહીંયા સ્થળ ઉપર જઈ આ આગળ નિકાલ થઈ જાય, રવજીભાઈ ઓને હરી ખસાઈ દઈ, અમારે કામ થઈ જાય અને આ છે એ ભાવસભાઈ કહી દે ભાઈ, આમ પૂરું થઈ જાય, બરોબર છે? જે વસ્તુ છે પૂરું કરી
હું બોલ્યો?
અને મારો ઈ ઈ સરપંચ ગયા હતા, સરપંચ
તમે ઉભા રહ્યો. નહીં નહીં ભાઈ, જો
ભલે ભાઈ, તું જવા દે,
મકાન વાળું ખાલી નહીં થાય.
જવા દે.
મારી વાત સાંભળો,
એમાં જો ભાઈ બે ઇંચ રસ્તો પ્રવીણભાઈ નીકળે, એનો બે ઇંચ રસ્તો શાંતિથી નીકળે.
પણ તો આ તને કહું, પણ આને આને આવું તો તેને મારી માં આવું તો રહીને વાત કરશો.
આ કરવાનું ન હોય. મેં તમને ફોને હું વારંવાર પણ એને
હું હું કરવા અમે હું કામ આવીએ તમારી પાસે?
તમે જાઓ.
આવવું જોઈએ એટલે હું કઈ દાદો થોડો
બોલો
તમે શાંતિ રાખો ની ભાઈ.
તમારે મોબાઈલ.